નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સર્વને મારા બાપા સીતારામ. Kisan Sang ચેનલની અંદર હું એજે શિયાળ આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, પીએમ કિસાન યોજનાના લાભાર્થીઓ માટે આવી ગયા છે ખુશીના સમાચાર. જે ખેડૂત મિત્રો 2000-2000 રૂપિયાના એ પ્રધાનમંત્રીશ્રીની પીએમ કિસાન યોજનાના જે 2000 રૂપિયાના હપ્તાનો જે ખેડૂત મિત્રો રાહ જોઈ રહ્યા હતા, એના માટે આવી ગયા છે ખુશીના સમાચાર. તાજેતરમાં જ એ કેન્દ્ર સરકારના પોર્ટલ ઉપર એની ઓફિશિયલી તારીખ એ જાહેર કરી દેવામાં આવી છે. તો ખેડૂત મિત્રો, આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે 2000 રૂપિયાની જે 18મો હપ્તો છે એ કઈ તારીખે જમા થવાનો છે, તેમજ જો એ હપ્તો બંધ થઈ ગયો હોય તેમજ સમયસર તમારા એ ખાતાની અંદર એ 2000 રૂપિયાનો હપ્તો એ ચાલુ રાખવા માટે એ આગળ શું કરવું એ સંપૂર્ણ એ વિગતની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો અમારી સાથે અંત સુધી બન્યા રહેજો. તો ખેડૂત મિત્રો, તાજેતરમાં જ પ્રધાનમંત્રી શ્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત એ ખેડૂત મિત્રોને એ પીએમ કિસાન યોજનાના 2000 રૂપિયાના જે હપ્તા એ ખેડૂતોના સીધા ખાતાની અંદર એ જમા કરવામાં આવે છે, એ 18મા હપ્તાની તારીખ તાજેતરમાં સરકારશ્રી દ્વારા એ જાહેર કરવામાં આવેલી છે. તો ખેડૂત મિત્રો, અત્યાર સુધી જે આ પીએમ કિસાન યોજનાના જે લાભાર્થીઓ હતા એમને અત્યાર સુધી કુલ એ 17 હપ્તા એમના ખાતાની અંદર જમા કરવામાં આવેલા છે. ઘણા બધા ખેડૂત મિત્રોને એવા પ્રશ્નો ઉપસ્થિત થયા છે કે ઘણાને 15મો હપ્તો, 16મો હપ્તો કે 17મો હપ્તો એ જમા થયો નથી, તો એ કયા કારણથી જમા એ નહીં થયો હોય, તેમજ એ કયા કારણે બંધ થઈ ગયો હશે, તો હવે ચાલુ થશે કે નહીં, એવા ઘણા બધા એ ખેડૂતોના પ્રશ્નો છે. ખાસ કરીને હવે ખેડૂત મિત્રો માટે થઈને આપણા વીડિયો બનાવવામાં આવેલો છે, તો એ અંત સુધી આપ બધા મારી સાથે બન્યા રહેજો. તો ખેડૂત મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત એ ખેડૂત મિત્રોને દર 4 મહિને 2000 રૂપિયા એટલે કે વર્ષના 6000 રૂપિયા લેખે સરકારશ્રી દ્વારા એ ખેડૂતોના એ સીધા બેંક ખાતાની અંદર જમા કરવામાં આવે છે. આ 2000 રૂપિયાની રકમ ખેડૂતોને દવા, ખાતર, બિયારણ કે ખેડના ખર્ચની અંદર એ મદદરૂપ થઈ શકે, ઉપયોગી થઈ શકે એવા હેતુથી સરકારશ્રી દ્વારા આ યોજના ચાલુ કરવામાં આવેલી છે. આ યોજના એ સંપૂર્ણ કેન્દ્ર સરકાર હસ્તકની યોજના છે. તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના અંતર્ગત જે ખેડૂત મિત્રોને 2000-2000 રૂપિયાના એ હપ્તા આવે છે, એના જે લાભાર્થીઓ છે એ લાભાર્થીને કુલ 17 હપ્તા જમા થયેલા છે અને 18મો હપ્તો છે એ એની તારીખ સરકારશ્રી દ્વારા જાહેર કરી દેવામાં આવેલી છે. તો એ તારીખની તમને વાત કરું તો 5મી ઓક્ટોબર સરકારશ્રી દ્વારા જાહેર કરવામાં આવેલી તારીખ છે, એટલે કે 5/10/2024 આવતી એ 5 તારીખના દિવસે એ પ્રધાનમંત્રીશ્રી દ્વારા એ મહારાષ્ટ્રના વાસીમથી એ 18મો હપ્તો એ 9.5 કરોડ ખેડૂતોના ખાતાની અંદર એ જમા કરવામાં આવવાનો છે. તો ખેડૂત મિત્રો, અત્યાર સુધી એ 17 હપ્તા જમા થયેલા છે અને 18મો હપ્તો એ મહારાષ્ટ્રના વસીમથી એ પ્રધાનમંત્રીશ્રી દ્વારા 9.5 કરોડ એ ખેડૂતોને એ પ્રધાનમંત્રીશ્રીની એ ભેટ એ જમા થવાની છે.
તો ખેડૂત મિત્રો, આગળના 15મો, 16મો કે અન્ય હપ્તા જો તમારે જમા ન થયા હોય તો એના કયા કયા કારણો હોઈ શકે તેની આપણે વાત કરીએ તો એ ત્રણ કારણથી એ તમારા એ બેંક ખાતામાં હપ્તા જમા ન થયા હોય. તો સૌથી પહેલું કારણ છે eKYC કરાવેલું ન હોય. આપ બધા ખેડૂત મિત્રોને જણાવી દઉં કે સરકારશ્રીની એક ગાઈડલાઈન મુજબ આપણે પ્રધાનમંત્રીશ્રીના પીએમ કિસાન યોજનાના જે ઓફિશિયલી પોર્ટલ ઉપર eKYC કરવું ફરજિયાત છે. જે ખેડૂત મિત્રોએ આ પીએમ કિસાનના પોર્ટલ ઉપર eKYC કરાવેલું નહીં હોય તો હવે એવા ખેડૂત મિત્રોને એ 2000નો એ હપ્તો અટકી ગયો છે. 15મો, 16મો, 17મો હપ્તો કદાચ જમા નહીં થયો હોય તો તમે એ પીએમ કિસાનના ઓફિશિયલી પોર્ટલ ઉપર એ eKYC કરી દેશો તો એ તમારે આગળના જે હપ્તા બંધ થઈ ગયા છે એ બધા હપ્તા સમયસર રેગ્યુલર ચાલુ થઈ જશે અને જમા થઈ જશે. તો eKYC કરવું ફરજિયાત છે. એ તમે તમારા મોબાઈલ દ્વારા પણ જાતે ઓફિશિયલી પોર્ટલ પર એ ઓટીપીના માધ્યમથી કરી શકો છો. ત્યારબાદ બીજી વાત કરીએ તો તમારા એ આધાર સીડિંગ, બેંકની અંદર જો આધાર સીડિંગ કરાવેલું નહીં હોય તો પણ એ 2000નો હપ્તો બંધ થઈ ગયો હશે. તો સરકારશ્રીની એક ગાઈડલાઈન મુજબ તમારા બેંક ખાતાની અંદર આધાર સીડિંગ કરાવવું ફરજિયાત છે. આપ સર્વ ખેડૂત મિત્રોને જણાવી દઉં કે સરકારશ્રી દ્વારા હવે જે પેમેન્ટ કરવામાં આવે છે ડીબીટીથી, એટલે એ આધાર કાર્ડ મોડ પેમેન્ટ કરવામાં આવે છે. તો એના અંદર તમારા જે જે તે બેંક ખાતું તમે ધરાવતા હોય તો તેની અંદર આધાર સીડિંગ કરાવવું ફરજિયાત છે. તો એના માટે શું કરવું તેની વાત કરીએ તો તમે જે બેંકનું ખાતું ધરાવતા હોવ એ નજીકની બેંકમાં જઈ અને તમારું આધાર કાર્ડ અને મોબાઈલ ઓટીપીથી એ ફિંગરપ્રિન્ટ દ્વારા એ બેંકના કર્મચારી પાસેથી એ આધાર સીડિંગ એ કરાવી આપશે. જો તમારું આધાર સીડિંગ ડિસેબલ હશે તો એ હપ્તો તમારે જમા થશે નહીં, પણ તમારે આધાર સીડિંગ અનેબલ કરાવવાનું રહેશે. તો જે ખેડૂત મિત્રોને આધાર સીડિંગ અનેબલ કરાવેલું હશે તો એમને 2000નો હપ્તો એ આવતો હશે. તો એક આધાર સીડિંગ જો ન કરાવેલું હોય તો પણ એ હપ્તો નહીં આવતો હોય. તો આ બે કારણથી પણ હપ્તો તમારે કદાચ બંધ થઈ ગયો હોય. તો ત્રીજા કારણની વાત કરીએ ખેડૂત મિત્રો કે લેન્ડ સીડિંગ, એટલે કે તમારા જમીન ખાતાની અંદર તમે જે તે સમયે રજિસ્ટ્રેશન કરાવ્યું, ફોર્મ ભર્યું, ત્યારથી લઈને આજ સુધી એ તમે તમારા જમીનના ખાતાની અંદર કોઈ પણ ફેરફાર કરાવ્યો હોય, વારસાઈ કરાવી હોય, નામ કમી કરાવ્યું હોય કે નામ ઉમેર્યા હોય, એ કોઈ પણ પ્રકારનો ફેરફાર તમે જો તમારા એ જમીન ખાતાની અંદર કરાવેલો હોય તો આ લેન્ડ સીડિંગની એરર આવી શકે છે. તો એ લેન્ડ સીડિંગ કરાવવા માટે કઈ જગ્યાએ જવું? તો તમે તમારો તાજેતરનો એ 7/12/8નો ઉતારા લઈ અને એ નજીકની ખેતીવાડી શાખાનો સંપર્ક કરી અને એ તમે આધાર સીડિંગ લેન્ડ સીડિંગ કરાવી શકો છો. તેમજ ગ્રામ્ય લેવલે એ વીસી કોમ્પ્યુટર ઓપરેટરનો સંપર્ક કરી પણ એની પાસેથી પણ તમે વધારે માર્ગદર્શન મેળવી શકો છો. આ સિવાય જો તમને ખ્યાલ ન હોય તો ગ્રામ્ય લેવલે ગ્રામ સેવક ખેતીવાડીનો સંપર્ક કરી પણ તમે લેન્ડ સીડિંગની એ યોગ્ય માર્ગદર્શન મેળવી શકો છો. તો ખેડૂત મિત્રો, સરકારશ્રીની ગાઈડલાઈન મુજબ આ ત્રણે ત્રણ જો કારણ તમે કમ્પ્લીટ કરેલા હશે તો તમારે રેગ્યુલર 2-2 હજારના હપ્તા જમા થશે.
તો જો કોઈ ખેડૂત મિત્રોને આ ત્રણ પૈકી કોઈ પણ વસ્તુ બાકી હોય તો એ ઝડપથી કરાવી લેવું, જેથી કરી અને આવતી 5 તારીખે જે સરકારશ્રી દ્વારા 18મો હપ્તો એ જમા કરવામાં આવવાનો છે, તો એ હપ્તો રેગ્યુલર તમારા ખાતાની અંદર જમા થઈ જાય. જો હપ્તા જમા ન થતા હોય તો ગભરાવાની જરૂર નથી. નજીકની ખેતીવાડી શાખાનો સંપર્ક કરી એનું યોગ્ય કારણ જાણી અને eKYC, આધાર સીડિંગ કે બેંક સીડિંગ કોઈ પણ એ બાકી હોય તો એ સમયસર કરાવી લેવું, જેથી કરી અને આગળના હપ્તા તમારે એ ચાલુ રહે. તો આપ સર્વ ખેડૂત મિત્રોને મારી નમ્ર વિનંતી છે કે સમયસર eKYC, બેંક ખાતાની અંદર આધાર સીડિંગ, લેન્ડ સીડિંગ કોઈ પણ પ્રકારનું જો કંઈ બાકી હોય તો એ સમયસર કરાવી દેવું. આપ ખેડૂત મિત્રોને જણાવી દઉં કે સરકારશ્રી દ્વારા 17 હપ્તા જમા કરવામાં આવેલા છે અને 18મો હપ્તો લગભગ 9.5 કરોડ ખાતાધારકોના એ ખેડૂત લાભાર્થીઓના ખાતાની અંદર સીધો એ ડીબીટીથી જમા થવાનો છે હપ્તો. તો જો આ હપ્તો અને આ યોજનાનો તમારે ચાલુ રાખવો હોય લાભ લેવાનો, તો તમે એ આ તમને જણાવ્યા મુજબનું એ કોઈ પણ વિગત તમારે એ સંપૂર્ણ કરાવી લેવી. જો આપ ખેડૂત મિત્રોને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને અન્ય ખેડૂત મિત્રોને શેર કરજો, જેથી કરીને એમને પણ એ ઉપયોગી બની શકે. કાયમથી અમારા Kisan Sang YouTube channel સાથે જોડાયેલા રહેજો. આભાર.